આજે અમારે સોમનાથ મેળો કરવા જવાનું છે, એટલે હું, મમ્મી અને દિત્યા તૈયાર થઈ ગયા અને નરેશ પણ તૈયાર થઈ ગયા અને આજે નરેશના ખિસ્સા ખાલી કરવાના છે. પછી રથમાં ગોઠવાઈ અને અમે પહોંચી ગયા સોમનાથ મેળામાં. અહીંયા 5 દિવસનો મેળો હોય છે, એમાં આજે પહેલો દિવસ છે. તો સૌથી પહેલા અમે ગયા હસ્તકલા હાટમાં. ત્યાં અલગ અલગ શહેરોમાંથી ઘણા બધા લોકો આવ્યા હતા અને બધી જ જાતના સ્ટોલ હતા. અહીંયા અવનવી વસ્તુઓ જોઈ, જેમાં અમે બધી જ વસ્તુઓ જોઈને થોડી ખરીદી પણ કરી લીધી. પછી ગયા સરસ મેળાની અંદર અને એમાં પણ અલગ અલગ સ્ટોલ હતા અને અવનવી વસ્તુઓ જોઈ. ત્યાંથી બહાર આવી અને શિવજીના દર્શન કર્યા. પછી દિત્યાને ઉતાવળ હતી બધી રાઇડ્સમાં બેસવાની, એટલે અમે ગયા એ સેક્શનમાં અને આ વખતે માત્ર બાળકોની જ રાઇડ્સ હતી, મોટી રાઇડ્સને કદાચ મંજૂરી નહીં મળી હોય. એટલે દિત્યાએ જમ્પિંગમાં જઈને બહુ જ મજા કરી. ત્યારબાદ એક પછી એક વારાફરતી બધી જ રાઇડ્સમાં બેસી લીધું. પછી અમને ફ્રૂટ્સ આઈસ્ક્રીમ દેખાણું, તે અમે કોઈ દિવસ નહોતું ખાધું, એટલે એ ટ્રાય કર્યું અને ત્યારબાદ અમે એ સેક્શનમાંથી બહાર નીકળી અને ખૂબ જ ભૂખ લાગી ગઈ હતી, એટલે અમે પહોંચી ગયા સ્ટીમ ઢોકળા ખાવા. પછી દિત્યા માટે લાઇટવાળી રિંગ લીધી. પછી પાછા ઘૂઘરા અને સ્ટીમ ઢોકળા ખાધા, નાસ્તો કરી. પછી દિત્યાને થોડી વાર ટેડી ડાન્સ બતાવ્યો, જે જોવાની ખૂબ જ મજા આવી. પછી મેં અને દિત્યાએ ફ્રૂટ ડીશ ખાધી અને મમ્મીએ ગુલ્ફી ખાધી. પછી અમે પહોંચી ગયા શોપિંગ સેન્ટરમાં, કે જ્યાં ઘર સજાવટ, કટલેરી, બેગ્સ અને ઘરની ટોટલી બધી જ વસ્તુ એક જ સેન્ટરમાંથી મળી જાય છે. જેમાં થોડી વાર આટા માર્યા અને પછી ઘણી બધી ખરીદી કરી અને આખી ડેકી ભરી લીધી. અને અમે શું શું ખરીદી કરી છે એ તમને પછીના વિડીયોમાં બતાવીશું.